ગુજરાતમાં કડકડતી ઠંડી, ડભોઈ શહેર અને જિલ્લામાં ઠંડીનું જોર વધ્યું. ડભોઈ શહેર અને તાલુકામાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડા પ્રદેશોમાં બરફ વર્ષના કારણે ઠંડીએ વધુ દૂર પકડ્યું છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર લોકો તો તાપણી કરતાં જોવા મળે છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર તાપના કરવામાં આવે. ડભોઈ શહેર ખાતે ઠંડીથી સુરક્ષિત અને ઠંડીને રોકી શકે તે માટે ઠેર ઠેર આગ સળગાવી તાપના કરતા નજરે પડે છે. હજુ આગામી અડતાલીસ કલાક સુધી ઠંડી શહેરીજનોને ધ્રુજાવશે. ઠંડા પવનની તીવ્રતા વધતાં પારો દસ ડિગ્રી થયો. કડકડતી ઠંડીનો અનુભવ. ઉત્તરના પવનોથી લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ ઘટ્યું. ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાના શરૂ થતાં જ શહેરમાં સિઝનમાં પહેલી વખત પારો દસ ડિગ્રી નોંધાયો છે, જેના કારણે શહેર ઠંડુગાર થઈ ગયું છે. હજુ અડતાલીસ કલાક સુધી કડકડતી ઠંડીનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહ્યું છે, પરંતુ આગામી અડતાલીસ કલાક બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. હાલમાં ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ રહી છે તેના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેથી ડભોઈ શહેર અને તાલુકામાં સહિત રાજ્યનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટ્યું છે અને ઠંડીનું જોર વધ્યું છે. હવે આગામી અડતાલીસ કલાક દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવવાની શક્યતા છે, જેથી ફરી એક વખત તાપમાનમાં વધારો થશે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં બુધવાર મહત્તમ તાપમાનનો પારો છવ્વીસ દશાંશ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો દસ દશાંશ બે ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ સવારે ચોસઠ ટકા અને સાંજે એકત્રીસ ટકા નોંધાયું હતું. સાત કિમીની ઝડપે પવનો ફૂંકાયા હતા. ઉલ્લેખનીય છે કે ઠંડીનો પારો અગિયાર ડિગ્રી થયા બાદ માંગ બુધવારે પારો એક ડિગ્રી ઘટી દસ ડિગ્રી થતાં લોકો ટૂંટવાયા હતા. Reporter Fazal Razak Khatri, G P K news.